નમસ્કાર મિત્રો, હું છું દિલીપ પટેલ. આપ જ્યારે અમારી ચેનલ જોઈ રહ્યા છો ત્યારે અમે આવ્યા છીએ પૂર્વ વિસ્તારના નિકોલ વિસ્તારમાં એવા વેરાને કાંઠે. ત્યાં આપણે આંગણવાડીમાંથી બહેનો નીકળી રહ્યા છે. આ પાણીનું જોર વધ્યું છે તો જોઈએ છે, આ ચોમાસું નથી અને આ પાણી ક્યાંથી આવ્યું છે. તો બેન, આ આજે પાણી ભર્યું છે તો તમે અહીંયા બાળકોને મૂકવા આવો છો તો તમને કેટલી તકલીફ પડે?
તકલીફ તો પડે જ ને, બહુ તકલીફ પડે. તકલીફ તો નાના નાના છોકરાને ઉપાડીને લઈ જવું પડે, શું કરવાનું પણ હવે?
તો આ પાણી અહીંયા કેટલા દિવસથી ભરાય છે?
હા, તો આજનો જ દિવસ ભરેલ છે, પણ અને તો ચોમાસામાં તો હોય, ચોમાસામાં તો રોજ જ હોય.
2-3 દિવસ એકવાર તો ભરાય જ. 2-3 દિવસ એકવાર.
રોજ રોજ. અને આવી રીતે આ ગટરનું પાણી કેટલું?
એ તો 4-5 દિવસમાં થાય છે એક વખત ગટર ઉભરાય છે આ બાજુ તો.
આ બેનની ગાડી બંધ થઈ ગયેલી છે અને તમે જોઈ રહ્યા છો એ વિઝ્યુઅલ બહેનોના, અને બહેનો સ્કૂલે જઈ રહ્યા છે તો સ્કૂલની હાલતમાં આ બહેનોને જુઓ તમે એના કપડાં બપડા આ છે તે છે, તમે જુઓ એની હાલત કઈ રીતની થઈ રહી છે. તો આ ગંદા પાણીમાં આ લોકોને કેવી હેરાનીની સામનો કરવો પડે છે. અને લોકો તમે જોઈ રહ્યા છો અહીંયા કે ગાડીઓ ઉપર પગ ચડાવી ચડાવીને જઈ રહ્યા છે. અને એક ભાઈ આપણી જોડે છે, તેમને પૂછીશું કે ભાઈ, તમે આ બાબતમાં શું કહેવા માંગો છો?
અમે તો આ બાબતમાં એટલું કહેવા માંગીએ છીએ કે અમારે આ છોકરાઓ કેમ લેવા આવું કે આટલું બધું પાણી ભર્યું છે, કોઈ આનું કોઈ નિકાલ છે નહીં, બરાબર? અમારા છેલ્લા 20 વર્ષથી આ પ્રોબ્લેમ રહે છે. હવે અમારા નાના નાના છોકરા હોય એને કેમ લેવા આવવું? અને આ ગટરનું પાણી છે, થોડું પીવાનું પાણી છે, આમાં છોકરા બીમાર ના પડે તો શું થાય, તમે કહો સાહેબ.
સાચી વાત છે. તો આ અમારા સહયોગી મિત્રને કહીશ કે આ નાના નાના ભૂલકાઓ બતાવે અને આ જે આંગણવાડીનું દ્રશ્ય છે તેમને દેખાડે સામે. અને આ ભાઈને પૂછવામાં આવે છે કે આ છોકરાઓને આ કઈ રીતે અહીંયા સ્કૂલમાં પહોંચે?
જો સાહેબ, આ અમારા નાના નાના ભૂલકાઓ છે, હું તમને બતાવી દઉં. આજે છોકરાઓ લેવા આવે તો કેમ આવે સાહેબ? જો આ બધાને તકલીફ ના પડે, કારણ કે છોકરા બધા ચાલતા ચાલતા આવે, આજે એના મમ્મી પપ્પા આવે કે લેવા, કોઈ બી ગાડીઓ બંધ થઈ જાય. આ પ્રોબ્લેમ બહુ ઘણા ટાઈમથી છે, અમને આ પ્રોબ્લેમ બહુ જ નડે છે.
તો અહીંયા આપણી જોડે બહેનો પણ જોડાય છે, તો તેમને આપણે બહેનોને પણ પૂછીશું કે બેન, આ લોકોના વાલીઓને અહીંયા જે આ બાળકોને મૂકવા આવવામાં કેવી તકલીફો પડે, આ પાણી ભરાય તો બેન?
તકલીફ તો પડે પાણીને કારણે, કારણ કે વાલીઓને તકલીફ પડે, અમને તકલીફ પડે, બાળકોને તકલીફ પડે, વાસ મારે ગટરની, એટલે તકલીફ.
તો તમે સરકારને આ બાબતે શું કહેવા માંગો?
અમે તો એનો નિકાલ કરો, બસ એટલું જ કહેવા માંગીએ છીએ, બીજું કશું કહેવા માંગતા નહીં કે આનો રસ્તો કરો, કારણ કે પાણી ગટરનું એ આવે છે અને બાજુનું એ પાણી સોળાય છે નીચેથી, કારણ કે નીચે પાર્કિંગ કર્યું એનું એ પાણી છૂટે છે અને ગટરનું એ પાણી ઉભરાય છે. અમે તો આવું તો 10 દિવસથી વેઠીએ છીએ.
તો આ લોકો તમારું કોઈ વસ્તુ અત્યારે સાંભળતા નથી?
કોને કહીએ પણ અમે ક્યાં કમ્પ્લેન કરીએ અમે?
તો આપણી સાથે એક બેન પણ જોડાણા છે, તે આપણે એમને પણ પૂછશું કે બેન, આ લોકો તમારું તો કોઈ વસ્તુ સાંભળતા જ નથી.
નહીં, જો આ લોકોએ કર્યું હોત તો આવું વારંવાર થત જ નહીં ને. આવું વારંવાર થાય છે, વાલીઓ હેરાન થાય, અમે હેરાન થઈએ છીએ, કારણ કે આવા ગંદામાં થઈને જવું એટલે પગ બાળકોના પગમાં તકલીફો થાય, અમને થાય છે, પણ કોઈ કશું કરતું નથી.
તો આ તો સમજો કે ગટરનું પાણી છે, તો બાળકોને બીમારી આ છે તે છે, કોઈ પણ વસ્તુ પણ થતી હશે.
થાય કે પગના રોગો થાય ને બાળકો, અમને થાય, બાળકોને થાય, વાલીઓને થાય.
તો તમે અહીંયા કઈ રીતે આમાં પહોંચો અહીંયા?
અમારા લાભાર્થીઓએ કાલ પરમ દિવસ જ બતાવ્યું હતું કે બેન ઠક્કરનગરમાં અરજી કરી નિકોલમાં, નિકોલ વાળા કે ઠક્કરનગરમાં આવે, ઠક્કરનગર વાળા કે નિકોલમાં આવે, એટલે કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. કોના વોર્ડમાં આવે છે એ કોઈને ખબર નથી.
એટલે અહીંના તંત્રને ખબર જ નથી કે આ કોના વોર્ડમાં આવે છે.
બેન, મેં જો કરી છે અરજી, પણ હું કઉ છું ને એટલે નિકોલ વાળા શું કે ના, અમારે આમ નહીં આવતું. અને ઠક્કરનગર, મેં કીધું ઠક્કરનગરમાં જ આવે છે. આમ તો આ
આપણે આંગણવાડી આ કેટલા સમયથી?
અમારે 2020 થી ચાલુ છે આંગણવાડી, અને બાળકો જો કેટલા છે.
અને આ સમસ્યાનો સામનો કેટલી વાર?
ત્યારથી જ છે, ત્યારથી જ છે આ સમસ્યા. આ 2020 પહેલાથી જ છે સમસ્યા ને અત્યારે આવી સમસ્યા છે. આટલા આટલા બાળકો પાણીમાં આવે છે ને જાય છે. વાલીઓ, બહેનો બધા કપડા ઊંચા ઊંચા કરીને બાળકોને તેડીને લઈ જાય છે. કેટલી મુશ્કેલીઓ. અમને કહે છે કે બેન, તમે લોકો કાંઈ કરતા નથી. અમે કહીએ છીએ કે અમે કઈ કઈ થાય કે અહીંયાના લોકો છે, આ લોકો કશું નથી, અમે શું કરીએ હવે? બાળકોને તો સૌથી વધારે તકલીફ છે આંગણવાડીમાં આવવા માટે, જવા માટે.
એટલે આ લોકોનું આ ખાડા કાન કરી દીધા જેવું જ છે, એવું છે ને?
એ તો એવું છે ને, અત્યારે કોઈ સાંભળતું જ નથી. કામ કરે છે પણ કેવી રીતે કરે છે કઈ ખબર નહીં પડતી.
તો આપણી સાથે બે ભાઈઓ પણ જોડાયા છે, તો આપણે એમને પણ પૂછશું કે જે આ ગટરોના પાણીની સમસ્યા છે તો આમનું શું કોઈ નિવારણ જ નથી? તો મિત્રો, આ આપણે આ ભાઈ છે. ભાઈ, તમારું નામ બોલશો?
પુનિતભાઈ.
પુનિતભાઈ, આ સમસ્યા તમને કેટલા સમયથી?
હું મારા ઘરેથી નીકળું ને એટલે પાણી ચાલુ થઈ જાય, એટલે બાળ મંદિર સુધી પાણીમાં જવાનું ને પાણીમાં જ જવાનું,
એટલે પાણીમાં જ જવાનું પણ?
પાણીમાં જવાનું. પંચવટીમાં રહું છું એટલે પંચવટીમાં પાણી ભરાઈ ગયેલું હોય, બરોબર. એટલે ઘરેથી જેવું નીકળું એટલે એવું પાણી, અને બાળ મંદિર આવું ત્યાં લગી પાણી.
તો તમે તંત્રને એવી માંગ કરશો કે અમને ઓડિયો આપે?
ઘણી વાત કરી છે પણ કોઈ કાંઈ ધ્યાન દેતું નથી.
આ સામનો તમારે કેટલા સમયથી કરવો પડે?
સલંગ 3-4 મહિનાથી.
અને પાણી શુદ્ધ હોય છે કે ગટરનું?
નાના ગટરનું જ હોય.
ગટરનું પાણી.
હવે ઘરે જ આવીને એટલે ચંપલ બંપલ બધું ધોવું પડે.
તો આમાં ઘર પરિવારને જે બીમારીની સમસ્યા કોઈ
એ ચાલુ ને ચાલુ જ રહે કન્ટિન્યુ. ઘરમાં એકાદું બીમાર પડી જ જાય, તાવ આવી જાય અથવા તો ઉધરસ એવું થઈ જાય.
તો આ તમે તંત્રને વાત કરો, કોઈ સાંભળતું નથી.
અરજી કરેલી છે પણ કોઈ કાંઈ ધ્યાન દેતું નથી.
તો આના માટે તમે ક્યાંય આગળ રજૂઆત કે કોઈ વાત?
ના, કોઈ બીજી વાત કરી નથી.
તો આપણી સાથે બીજા ભાઈ પણ જોડાયા છે, તેમને આપણે પૂછશું કે તમે આ બાળકોને અહીંયા કેટલા સમયથી મૂકવા આવો છો અને તમે આ સામનો કેટલા ટાઈમથી કરો છો?
3-4 મહિના થઈ ગયા.
3-4 મહિનાથી.
બહાર પાણી તો હોય જ, રોજ પાણી હોય.
રોજ રોજ જ આ પાણી ભરેલું હોય છે, તો તમે અહીંયા કઈ રીતે કરો?
હા, હું તો સાયકલ લઈને આવું પણ તોય પગ પલળી જાય છે.
તો આનાથી કોઈ જાતના રોગ કે બીમારી?
બીમાર ના પગ હળી જાય, ગુમડા થાય, બીજું તો શું થાય?
તો હું મારા સહયોગીને કહીશ કે આ ભાઈના પગ પણ જો બતાવે કે આમને.
સાયકલ લઈને આવ્યો તોય પગ પલળી જાય, કેમ કે પાણી વધારે ભરેલું છે, પાણી વધતું જાય છે.
સાચી વાત છે. તો આ આંગણવાડી આમ કેટલા સમયથી છે અને તમે આ કેટલા સમયથી આવો છો?
એટલે મારે તો હમણાં બેહાડી છે, 4 મહિના થયા. આંગણવાડી તો ઘણા ટાઈમથી છે.
એટલે લોકોને આ સમસ્યાનો સામનો કરવો જ પડે છે.
તો આ એક બેન પણ આપણી સાથે જોડાયા છે, આપણે એમને પણ પૂછશું.
અમારે રિક્ષા લઈને છોકરા લેવા આવવું પડે છે અહીંયા. 40 રૂપિયા તો ભાડું થાય છે ને અહીંયા કોઈ કોર્પોરેટર ધ્યાન નથી આપતા.
કોઈ અહીંયા તમારે સારું પૂરતું ધ્યાન
ના, કોઈ ધ્યાન જ નથી આપતા. એક દિવસ છોડીને એક દિવસ પાણી ભરાય છે.
અને આનું કેટલા ટાઈમથી તમારે સામનો?
આ તમે કેટલા 1.5 વર્ષથી તો હું મારી બેબીને અહીંયા મૂકી આંગણવાડી, 1.5 વર્ષથી જોઉં છું. આ
ચાલુ કરી છે ત્યારથી આ.
એટલે કેરમાં નાખીને છોકરું જવું પડે અને ઘરવાળાના રિક્ષા ભાડું ના તમે કેતા જાવ? બાળક લઈને આવવાનું જવાનું અમે તકલીફ તો ખરી ને. અહીંયા આટલા બધા પૈસા ખાઈ જાય, એના કોર્પોરેટર તો કઈ કામ નથી કરતા.
હા, તો
હા, કોઈ ધ્યાન નથી આપતું. અમારે મતદાન લેવા આવે છે ને જલ્દી, અમને મતદાન આપો, અમને મતદાન આપો.
તમે મત કોને આપો છો?
ભાજપ લે છે.
ભાજપને મત આપો છો?
હા, ભાજપ એટલે તો કોઈ બી ધ્યાન નથી આપતા.
તો પછી તમે આગળ
રૂપિયા ખાઈ ગયા છે, રૂપિયા ખાય છે તો ધ્યાન નથી દેતા.
રજૂઆત
અમે તો કરવા તૈયાર જ છીએ, પણ અમે શું કે અમે એટલું બધું કે ગાડી વધેલા ભણેલા નથી એટલે અમારા પગ પાછા પડે છે.
તો આ કેટલા ટાઈમથી આ સમસ્યા?
આ તો કેટલા વર્ષમાં બેબીને 1.5 વર્ષ મૂક્યા એના પહેલાનું છે.
આ તો ઘરમાં બીમારીની સમસ્યા
ઘણું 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 છોકરાને પાણી લગાવીએ, હાથ લગાવીએ, સાબુથી હાથ પગ ધોવડાવવા પડે, ડેન્ગ્યુ થઈ જાય છે.
અને એમાં આ મોંઘવારી તો આમાં
હા, એમાં તમે મરી જ ગયેલા છીએ. મોંઘવારીમાં તો મરી ગયા, ત્યારે તો ભણાવવું પડે છે. 40 રૂપિયા ભાડું ક્યાંથી કાઢવું રોજ? આમાં ગરીબ માણસે 40 રૂપિયા ભાડું ક્યાંથી કાઢવાનું રોજ ભાઈ?
તો તમે જોઈ રહ્યા હતા આ લોકોની આર્થિક સમસ્યા અને લોકોએ આ જે જહેમત પાણીની છે ઉપાડવી પડે કે વગર ચોમાસાની છે અને ગટરના પાણી, જેમાં બાળકો, વડીલો, વૃદ્ધો બધા એટલા બીમાર પડી રહ્યા છે. તો તમે જોઈ લો, આ હતું આજ મારું તમને.